સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. સુરેન્દ્રનગરમાં ઘરફોડ ચોરી કરતા 3 તસ્કરોને એલસીબીએ ઝડપી પાડ્યા છે. પોલીસે આ તસ્કરો પાસેથી 93,000નો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. આ તસ્કરો ઘર ચોરીમાં રીઢા ગુનેગાર હતા અને તેઓ અવનવી તરકીબથી ઘરફોડ ચોરી કરતા હતા. આપને જણાવી દઈએ કે ઘરફોડ ચોરીમાં માહિર તસ્કરોને પોલીસે આખરે જેલને હવાલે કર્યા છે. શહેરમાં જુદા જુદા 8 જેટલા બંધ મકાનોને આ તસ્કરોએ ચોરીથી નિશાન બનાવ્યા હતા. એલસીબી અને પરોલ ફેલોએ 4 તસ્કરો પૈકી 3ને ઝડપી પાડ્યા છે, જ્યારે એક આરોપી ફરાર છે.
તેમજ ઘરફોડ ચોરી અને વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરવામાં આવે તે માટે પેરોલ ફરલો અને એલસીબીની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. તે દરમિયાન એલસીબી અને પેરોલ ફરલોની અલગ અલગ ટીમોમાં એલસીબી પીઆઈ શ્રી જે જે જાડેજા સાહેબ અને પીએસઆઈ શ્રી જે વાય પઠાણ નાઓને એક બાતમી હકીકત મળેલ કે કલાભાઈ કેશુભાઈ સરવૈયા, રાહુલભાઈ પેથાભાઈ સરવૈયા અને શક્તિભાઈ ઉર્ફે લાલો સાગરભાઈ થરેસા એ ત્રણેય સુરેન્દ્રનગરના રહેવાસી છે અને તેઓ સુરેન્દ્રનગર વિસ્તારમાં ઘરફોડ ચોરીઓ કરે છે. તો હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માહિતીના આધારે તેમને દુધરેજ નર્મદા કેનાલ આગળથી આ ત્રણે ત્રણ આરોપીઓ નીકળવાના છે તેવી બાતમી હકીકત મળેલ અને તે પ્રમાણે અલગ અલગ જે ટીમ બનાવેલી હતી તેમણે વોચ ગોઠવી અને આ ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે.